વાત કરીએ, પરંતુ ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાર્વત્રિક વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ધોધમાર વરસાદના કારણે અમુક ગામો બન્યા સંપર્ક વિહોણા. લાઠ, ભીમોરા, મજેઠી, કુંઢેચ સહિતના ગામમાં 4થી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. લાઠ ગામે ભારે વરસાદના કારણે સંપર્ક પણ નથી થઈ રહ્યો. ભિંડોરા અને ઇન્દિરા ગામથી આવતી ઉપલેટા બસ લાઠ ગામે ફસાઈ. લાઠ ગામથી ઉપલેટા તરફનો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. હાલ તમે ગ્રામીણ વિસ્તારના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ઉપલેટા ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદના કારણે ખેતરો જાણે કે તળાવ બની ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક એવા રોડ રસ્તા છે જેના પર પાણી ફરી વળતા, કોઝવે પર પાણી ફરી વળતા અનેક ગામો સંપર્ક વિહોણા પણ થઈ ચૂક્યા છે.
રાત્રે 12 વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે 7 વાગ્યા સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાઠ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ 30થી 40 જેટલા લાઠ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે, એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે.